બોટાદમાં વૃદ્ધાને અજાણ્યા વાહન ચાલક પાસેથી લિફ્ટ લેવી ભારે પડી છે. અજાણ્યા વાહન ચાલક પાસે લિફ્ટ લેવામાં સાવધાની કેટલી જરૂરી તેનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બોટાદના રાણપુર તાલુકાના ઉમરાળા ગામ નજીક એક વૃદ્ધા સાથે લૂંટની ઘટના બની છે. બપોરના સમયે બોડીગામથી ઉમરાળા જઈ રહેલા વૃદ્ધાને બાઇક ચાલકે લિફ્ટ આપી હતી અને પોતાની બાઇક પાછળ બેસાડ્યા હતા. ત્યારે ઉમરાળા ગામની હદમાં પહોંચતા જ બાઇક ચાલકે બાઇકને રોડ પરથી નીચે ઉતારી બાવળની કાંટીમાં લઈ ગયો હતો અને વૃદ્ધાના બંને કાનમાંથી સોનાની બુટીઓ ખેંચી લીધી હતી અને સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ત્યારે આ ઘટનાથી વૃદ્ધ મહિલા થોડા સમય માટે બેભાન થઈ ગયા હતા. જોકે તેમણે બૂમો પાડતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે વૃદ્ધાના બંને કાનમાં ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળથી થોડે દૂર સીસીટીવીમાં બાઇક ચાલક વૃદ્ધાને બેસાડી જતો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા, જેના આધારે રાણપુર પોલીસે અજાણ્યા બાઇક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આપનો પરિચય માસી, બોલો નામ.
અમુબેન જીવણભાઈ ઉમરાળું મકવાણા.
ક્યાંથી તમે બેઠા હતા આવું બનાવ બન્યું?
બોડીએથી બોડીએથી.
કેટલા વાગે?
એક વાગ્યાના ગાળામાં. એક, હા હા, બપોરે.
દિવસ બપોરે કે રાત્રે? બપોરે એક વાગે.
હા.
પછી ક્યાં હતા તમે લૂંટ્યા?
અહીંયા વાંકળી આવીને પાદરી કેનલમાં ઉતારી દીધી.
હા, અને પછી ક્યાં આંચકો માર્યો, શું કર્યું તમારે?
હા. આંચકો પાદરો માર્યો, ગાડી ઠરડું આવ્યું છે એમ કીધું મને.
હા,
તે ઉતરી જાવ મારી, હું ઉતરી ગઈ, પાદરીને ઝડપ મારીને વીયો ગયો બે બાજુ. પછી મને ધક્કો માર્યો તો હું પડી ગઈ. પછી ઘણી વાઈન દોડી પણ ના થાય.
ગાડી નંબર કંઈ યાદ કરો?
ના ના, એવું યાદ નહીં. પછી મને ચક્કર આવી ગયા, પછી હું પડી ગઈ નાકના વાંકળી.
પછી તમને કોને કીધું ખ્યાલ આવ્યો પછી?
કોઈ નહીં. પછી મારા હાથે ઊભી થઈને રાડું નાખવા માંડી. પછી સડક ઉપર વહી ગઈ, બધા ભેગા થઈ ગયા ફરતા ફરતા ગામ બધા રોડ ઉપર.